akashvani. સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્ય સમાચાર. દેશભરમાં આવતીકાલે યોજાનારી મોકડ્રીલ પહેલા કેન્દ્રીય ગૃહ સચિવ અને રાજ્યોના મુખ્ય સચિવો વચ્ચે બેઠક યોજાઈ. પ્રધાનમંત્રી narendra modi એ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ વચ્ચે ઉચ્ચસ્તરીય બેઠક કરી. પ્રવર્તન નિદેશાલય ઈડીએ વક્ફ મિલકત કૌભાંડ મામલે Ahmedabad માં 10 સ્થળોએ દરોડા પાડ્યા. ન્યૂઝીલેન્ડ સાંસદે 16 વર્ષથી નાની વયના બાળકો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધની દરખાસ્ત કરી. IPLમાં આજે સાંજે મુંબઈમાં ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. સમાચાર વિગતવાર. દેશભરમાં આવતીકાલે યોજાનારી મોકડ્રીલ અંગે કેન્દ્રીય ગૃહ સચિવ ગોવિંદ મોહન અને રાજ્યોના મુખ્ય સચિવો વચ્ચે વિડીયો કોન્ફરન્સિંગના માધ્યમથી બેઠક કરી રહ્યા છે. ગૃહ મંત્રાલય કાર્યાલયમાં ચાલી રહેલી બેઠકમાં નાગરિક સુરક્ષા મહાનિદેશક, રાષ્ટ્રીય આપત્તિ પ્રતિભાવ દળ એનડીઆરએફ અને અન્ય વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ગૃહ મંત્રાલયે કેટલાક રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં નાગરિક સંરક્ષણ સજ્જતાનું મૂલ્યાંકન કરવા દેશના 244 પસંદગીના જિલ્લામાં ગ્રામ્ય સ્તર સુધી સુરક્ષા અભ્યાસ કરવાનો નિર્દેશ આપ્યો છે. મોકડ્રીલના હેતુ અંગે વધુ વિગતો આપે છે અમારા સંવાદદાતા.
इस अभ्यास का उद्देश्य सभी राज्यों और केंद्र शासित प्रदेशों में नागरिक सुरक्षा तंत्र की तत्परता का आकलन करना और उसे बढ़ाना है। इसका प्राथमिक उद्देश्य एयर रेड वार्निंग सिस्टम की प्रभावशीलता का आकलन करना, भारतीय वायुसेना के साथ हॉटलाइन या रेडियो संचार लिंक का संचालन करना, साथ ही नियंत्रण कक्षों की कार्यक्षमता का परीक्षण करना है। इस अभ्यास में किसी भी शत्रुतापूर्ण हमले की स्थिति में खुद को बचाने के लिए नागरिक सुरक्षा पहलुओं पर नागरिकों और छात्रों को प्रशिक्षण देना भी शामिल है। सकलैन अख्तर, आकाशवाणी समाचार, दिल्ली।
પહલગામ આતંકવાદી હુમલા બાદ પ્રધાનમંત્રી narendra modi શ્રેણીબદ્ધ ઉચ્ચસ્તરીય બેઠકો યોજી રહ્યા છે. બેઠકોના ભાગરૂપે રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલે આજે નવી દિલ્હીમાં શ્રી મોદી સાથે તેમના નિવાસસ્થાને બેઠક કરી હતી. ગઈકાલે સંરક્ષણ સચિવ રાજેશકુમાર સિંહે પ્રધાનમંત્રી સાથે મુલાકાત કરી હતી. અગાઉ વાયુસેનાના વડા એર ચીફ માર્શલ અમરપ્રીત સિંહે પણ શ્રી મોદી સાથે બેઠક યોજી હતી. નૌકાદળના વડા એડમિરલ દિનેશ કે ત્રિપાઠી અને સેના પ્રમુખ જનરલ ઉપેન્દ્ર દ્વિવેદી સાથે અલગ અલગ બેઠકો પણ યોજાઈ હતી. અમેરિકાના પ્રતિનિધિ ગૃહના અધ્યક્ષ માઇક જોન્સને કહ્યું, ત્રાસવાદ સામેની લડાઈમાં અમેરિકા ભારતને મદદ કરવાના તમામ પ્રયાસ કરશે. ગઈકાલે કોંગ્રેસને કરેલા નિવેદનમાં શ્રી જોન્સને ભારતને અમેરિકા માટે અત્યંત મહત્વનું ભાગીદાર ગણાવ્યું.
પ્રવર્તન નિદેશાલય ઈડીએ વક્ફ મિલકતોને ભાડે આપવાના 100 કરોડ રૂપિયાના કૌભાંડ મામલે Ahmedabad માં 10 સ્થળોએ દરોડા પાડ્યા છે. સલીમ જુમ્મા પઠાણ અને અન્ય પાંચ વ્યક્તિઓએ વક્ફ બોર્ડના ટ્રસ્ટી હોવાનો દાવો કરીને વક્ફ મિલકતોમાંથી ગેરકાયદેસર રીતે ભાડું વસૂલ્યું હોવાનો આક્ષેપ છે. ગાયકવાડ હવેલી પોલીસ મથક દ્વારા આ કેસમાં દાખલ કરાયેલી એફઆઈઆરને પગલે ઈડીએ દરોડા પાડ્યા છે. સર્વોચ્ચ અદાલતે તેના ન્યાયમૂર્તિઓની સંપત્તિની વિગતો અદાલતની વેબસાઇટ પર જાહેર કરી છે. વેબસાઇટ મુજબ હાલ સર્વોચ્ચ અદાલતમાં 33 ન્યાયમૂર્તિ છે, જેમાંથી 21 ન્યાયમૂર્તિઓએ તેમની સંપત્તિ જાહેર કરી છે, જેમાં ભારતના મુખ્ય ન્યાયમૂર્તિનો પણ સમાવેશ થાય છે. ન્યાયતંત્રમાં પારદર્શકતા લાવવાના ભાગરૂપે સર્વોચ્ચ અદાલતના તમામ ન્યાયમૂર્તિઓ 1 એપ્રિલ 2025ના રોજ વેબસાઇટ પર પોતાની સંપત્તિની વિગતો રજૂ કરવા સંમત થયા હતા. ન્યૂઝીલેન્ડના સાંસદે 16 વર્ષથી નાની વયના બાળકો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની દરખાસ્ત કરી છે. નેશનલ પાર્ટીના સાંસદ કેથરીન વેડ્ડે મેમ્બર બિલ રજૂ કર્યું હતું, જેમાં સોશિયલ મીડિયા કંપનીઓએ ઉપયોગકર્તાની વય ચકાસવાની રહેશે અને સગીરોને ખાતું ખોલતા અટકાવવામાં આવશે. સૂચિત કાયદા હેઠળ નિયમનું પાલન નહીં કરનાર પ્લેટફોર્મને નાણાકીય દંડ કરાશે. આ બિલને પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સને પણ ટેકો આપ્યો છે. તેમણે આ દરખાસ્તને સરકારી બિલ તરીકે અપનાવવા સંમતિ વ્યક્ત કરી છે. ઉલ્લેખનીય છે કે ઓસ્ટ્રેલિયાએ સેનેટમાં બિલ પસાર કરીને નવેમ્બર 2024માં દેશમાં 16 વર્ષથી ઓછી વયના બાળકોને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા પર પ્રતિબંધ મૂક્યો હતો. Indian Premier League IPL T20 ક્રિકેટમાં આજે મુંબઈ ઇન્ડિયન્સ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે મુકાબલો થશે. મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં રમાનારી આ મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. ગઈકાલે રમાયેલી દિલ્હી કેપિટલ્સ અને સનરાઇઝર્સ હૈદરાબાદ વચ્ચેની મેચ ભારે વરસાદના કારણે રદ કરવામાં આવી હતી. બંને ટીમને એક પોઈન્ટ મળ્યો હતો, પરંતુ સનરાઇઝર્સ હૈદરાબાદ સત્તાવાર રીતે પ્લેઓફની રેસમાંથી બહાર થઈ ગયું છે, જ્યારે દિલ્હી કેપિટલ્સ પાંચમા સ્થાને રહી છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. છત્તીસગઢના નારાયણપુર ખાતે રમાઈ રહેલી સ્વામી વિવેકાનંદ અંડર 20 નેશનલ ફૂટબોલ ચેમ્પિયનશિપમાં ગુજરાતે છત્તીસગઢ સામે 3-2થી વિજય મેળવ્યો હતો. ગુજરાતે તેની ચોથી અને અંતિમ લીગ મેચમાં વિજય હાંસલ કર્યો હતો. ભારતની 36 ટીમ વચ્ચે રમાઈ રહેલી આ ચેમ્પિયનશિપમાં ગુજરાતે ચારમાંથી ત્રણ મેચમાં જીત હાંસલ કરી છે.
ભારત સરકારના શિક્ષણ મંત્રાલયે ગુજરાતના ગાંધીનગર સ્થિત ગિફ્ટ સિટી ખાતે નવી દિલ્હીના Indian Institute of Foreign Trade પરિસર બહારના કેન્દ્રની સ્થાપનાને મંજૂરી આપી છે. આ કેન્દ્રની સ્થાપના યુજીસીના Institutions Deemed to be Universities Regulations 2023 મુજબ કરાશે. જાન્યુઆરી 2025માં જારી કરાયેલા લેટર ઓફ ઇન્ટેન્ટમાં નિર્ધારિત શરતોનું આઈઆઈએફટી દ્વારા સફળતાપૂર્વક પાલન કર્યા પછી યુજીસી એક્ટ 1956ની કલમ હેઠળ આ મંજૂરી આપવામાં આવી છે. આમાં 1000થી વધુ વિદ્યાર્થીઓ સાથે બહુ શાખાકીય સંસ્થાની સ્થાપના માટે વિકાસ રોડમેપ રજૂ કરવા, લાયક ફેકલ્ટીની ઉપલબ્ધતા, વિગતવાર શૈક્ષણિક કાર્યક્રમો, કાયમી કેમ્પસ માટે આયોજન અને અત્યાધુનિક પુસ્તકાલયોનું નિર્માણ સામેલ છે. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારામણે એશિયન ડેવલપમેન્ટ બેંકની વાર્ષિક બેઠક દરમિયાન ઇટાલીના નાણામંત્રી ગિયાન કાર્લો જીઓર્જેટી સાથે બેઠક યોજી. આ બેઠકમાં બંને દેશ વચ્ચે આર્થિક સંબંધોને મજબૂત બનાવવા અને પરસ્પર હિતના મુદ્દાઓ પર સહયોગ વધારવા અંગે ચર્ચા કરવામાં આવી. આ બેઠકમાં ગયા વર્ષે નવેમ્બરમાં પ્રધાનમંત્રી narendra modi અને ઇટાલીના પ્રધાનમંત્રી જ્યોર્જિયા મેલોની દ્વારા જાહેર કરાયેલા સંયુક્ત વ્યૂહાત્મક કાર્ય યોજનાના અમલીકરણ અંગે ચર્ચા કરવામાં આવી. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે કહ્યું છે કે પ્રતિભાઓની વૈશ્વિક માંગને પહોંચી વળવા ભારત સક્ષમ છે. નવી દિલ્હીમાં આજે Global Access to Talent from India જીએટીઆઈના વિદેશમાં ઊભી થતી રોજગારીની તક પર વધુ એક ધ્યાન કેન્દ્રિત કરવા પર શ્રી જયશંકરે ભાર મૂક્યો હતો. કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે તેમણે કહ્યું હતું કે સરકારે કૌશલ્ય વર્ધન માટેનો માર્ગ વધુ સરળ કરતા આપણી ક્ષમતામાં વધારો થયો છે. તેના કારણે પ્રતિભાશાળી યુવાનો તૈયાર થઈ રહ્યા છે. પંજાબ પોલીસ અને કેન્દ્રીય એજન્સીઓએ સંયુક્ત ઓપરેશનમાં શસ્ત્રો અને દારૂગોળાનો મોટો જથ્થો જપ્ત કર્યો છે. પંજાબના પોલીસ મહાનિદેશક ગૌરવ યાદવે એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું હતું કે અમૃતસરના સ્ટેટ સ્પેશિયલ ઓપરેશન સેલે એક કેન્દ્રીય એજન્સી સાથે મળીને એસબીએસ નગરમાં ટિબ્બા નાંગલ કુલાર માર્ગ નજીકના જંગલ વિસ્તારમાંથી રોકેટ પ્રોપેલર્સ, આઈઈડી અને હેન્ડ ગ્રેનેડ સહિતનો શસ્ત્રોનો મોટો જથ્થો જપ્ત કર્યો હતો. સ્લીપર સેલને ફરી સક્રિય કરવા આ સમગ્ર મામલે પાકિસ્તાનની આઈએસઆઈનો હાથ હોવાની પણ શંકા સેવાઈ રહી છે. રાષ્ટ્રીય હિત સામે ખતરા સમાન કોઈપણ પ્રવૃત્તિને સખત હાથે ડામી દેવાનો પંજાબ પોલીસે પુનરોચ્ચાર કર્યો હતો. માલદીવે કતારની માલિકીની એમબીએસ ગ્લોબલ ઇન્વેસ્ટમેન્ટ્સ સાથે ભાગીદારીની જાહેરાત કરી છે. આ ભાગીદારી અંતર્ગત માલેમાં 8.8 બિલિયન ડોલરનું માલદીવ્સ ઇન્ટરનેશનલ ફાઇનાન્શિયલ સેન્ટર એમઆઈએફસી બનાવવાની યોજના જાહેર કરી છે. વર્ષ 2030 સુધીમાં પૂર્ણ થવાની યોજના દ્વારા વૈશ્વિક નાણાકીય સંસ્થાઓ, ફિનટેક કંપનીઓ અને ડિજિટલ નોમાડ્સને આકર્ષવાનો છે. શૂન્ય કોર્પોરેટ ટેક્સ, કરમુક્ત વારસો, સંપૂર્ણ માલિકી અધિકારો અને કોઈ રહેઠાણની આવશ્યકતાઓ ઓફર કરીને ફાઇનાન્શિયલ સેન્ટર બહુચલણ બેન્કિંગ અને ઓફશોર ખાનગી બેન્કિંગને મજબૂત બનાવશે.
અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશભરમાં આવતીકાલે યોજાનારી મોક ડ્રીલ પહેલા કેન્દ્રીય ગૃહ સચિવ અને રાજ્યોના મુખ્ય સચિવો વચ્ચે બેઠક યોજાઈ. પ્રધાનમંત્રી narendra modiએ રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજીત ડોભાલ સાથે ઉચ્ચસ્તરીય બેઠક કરી. પ્રવર્તન નિદેશાલય ઈડીએ વક્ફ મિલકત કૌભાંડ મામલે Ahmedabadમાં 10 સ્થળોએ દરોડા પાડ્યા. ન્યૂઝીલેન્ડના સાંસદે 16 વર્ષથી નાની વયના બાળકો દ્વારા સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધની દરખાસ્ત કરી. IPLમાં આજે સાંજે મુંબઈમાં ગુજરાત ટાઇટન્સ અને મુંબઈ ઇન્ડિયન્સ વચ્ચે મુકાબલો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બપોરે 2 વાગ્યે 30 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.